દાંતીવાડા ડેમ 62% ભરાતા ખેડૂતો અને પશુપાલકોમાં ખુશીનો માહોલ. તો ડેમના પાણીથી રવિ સિઝનમાં ખેડૂતોના પાકને મોટો ફાયદો થશે. ઉત્તર ગુજરાતના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે પાણીની વિપુલ આવક થઈ રહી છે. હાલમાં ડેમમાં 22,500 ક્યુસેક પાણીની ધસમસતી આવક નોંધાઈ છે, જેને કારણે ડેમ 62% જેટલો ભરાઈ ગયો છે. આ સમાચારથી સમગ્ર પંથકના ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. ડેમમાં પાણીની નોંધપાત્ર આવક થવાથી આ વિસ્તારના ખેડૂતો માટે રવિ પાક લેવાનો માર્ગ મોકળો થયો છે, જ્યારે સિંચાઈ માટે પૂરતું પાણી ઉપલબ્ધ થવાથી ખેડૂતોને ડબલ પાકનો લાભ મળશે. આ સિઝનમાં સારા પાકની આશાએ ખેડૂતોના ચહેરા પર રોનક જોવા મળી રહી છે, તો બીજી તરફ ડેમની સુંદરતા માણવા મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉમટી રહ્યા છે. ડેમમાં પાણીની આવક અને કુદરતી સૌંદર્યનો નજારો જોવા માટે પ્રવાસીઓ અને સ્થાનિકોની ભારે ભીડ જોવા મળી રહી છે, જેના કારણે આ વિસ્તારમાં એક ઉત્સવ જેવો માહોલ સર્જાયો છે. ડેમ સંપૂર્ણ ભરાતા જ ખેડૂતોને આગામી સમયમાં વધુ સારા પાકની અપેક્ષા છે. તો હાલની ડેમની સપાટી 590 ફૂટ ભરાઈ છે. ભયજનક સપાટી 604 ફૂટ જેટલી છે.
આજે ભાદરવા મહિનામાં ડેમમાં સારી એવી પાણીની આવક થઈ છે. આગળ અમીરગઢ અને ઇકબાલગઢ તરફ ઉપરવાસમાં સારી માત્રામાં વરસાદ વરસતો હોવાથી દાંતીવાડામાં અંદાજિત અત્યારે 30,000 ક્યુસેક પાણીની આવક ચાલુ થઈ છે, જે 590 ફૂટ અંદાજિત દાંતીવાડા ડેમની સપાટી ભરાઈ છે. જેનાથી હજુ પણ વધારે વરસાદ થશે તો ભવિષ્યમાં આપણું નદી પણ છોડવામાં આવશે, જેનાથી આજુબાજુના 40થી 50 ગામના ખેડૂતોને ખૂબ જ સારી માત્રામાં ફાયદો થશે, જેનાથી ખેડૂતો ખૂબ જ ખુશી અને આનંદમાં છે.
બોલો.
ઓકે.
ઓકે, ડેમ ભરાય છે.
પાણીનો આવરો વધ્યો છે, શું કહેશો?
અત્યારે ઉપરવાસના વરસાદના લીધે દાંતીવાડા ડેમની અંદર પાણીની આવક સારી થઈ છે અને તેનાથી ખેડૂતોને મોટો ફાયદો થશે અને જમીનના તળ ઊંડા જતા હતા એનો હવે લાભ રહેશે ખેડૂતોને.
પહેલાં કેવી ખેતી કરતા હતા?
પહેલાં પાણી ઊંડા જવાથી થોડી તકલીફ રહેતી હતી ખેતીની. હવે દાંતીવાડા ડેમમાં પાણી આવે છે અને એ પાણી જો છોડવામાં આવશે તો ખેડૂતોને પાણીનો ફાયદો થશે.
શું નામ?
મારું નામ ગગ્ગાભાઈ પટેલ.
ડેમમાં પાણી વધારે આવ્યું છે, શું કહેશો?
રાજસ્થાન ઉપરવાસમાં વધુ વરસાદ થવાથી આજે ડેમમાં પાણીની આવક વધી છે. એના કારણે જે ખેડૂતો સિંચાઈને દ્વારા બોર દ્વારા ખેતી કરે છે એમના લગભગ 1000થી 1200 ફૂટે પાણી અંદર જતા છે, તો એના માટે આ એક મોટો ફાયદો છે અને વત્તા જો પાણી છોડે તો એનાથી પણ ખેડૂતનું તળ ઊંચું આવે એવી ખેડૂતોની ખૂબ અપેક્ષા છે.
શું કીધું, પહેલા ખેતી નતા કરી શકતા?
એનું કારણ કે ડેમમાં પાણીની આવક નથી એટલે કંઈ આમ ખેડૂતો તો પ્રશ્નો કરતા પણ કોઈ જવાબો મળતા નહીં ઓછા પાણીના કારણે. પણ હવે પરિસ્થિતિ એવી હતી આ થોડા દિવસો પહેલાં કે જ્યારે ડેમમાં પાણી ઓછું હતું અને પછી ખેડૂતોને એવી હતી કે તળ ઊંચો જઈ ગયા તો આપણે ખેતી શાના આધારે કરશો? પણ હવે અત્યારે પરિસ્થિતિ એવી સર્જાણી છે કે રાજસ્થાનમાં વરસાદ થવાથી ઉપરલા વાસમાં અત્યારે ડેમનો સપાટી વધી છે અને એના કારણે તળ ઊંચો આવે, પણ એમાં એક વખત જો પાણી આ નદીમાં છોડે તો ખેડૂતના આજુબાજુવાળા ખેતરોને એનો લાભ મળે અને બોરનો પાણી ઊંચો આવે તો ખેડૂત સારી રીતે ખેતી કરી કે.
શું નામ આપનું?
જીવાભાઈ ચૌધરી.